રાજકોટના એક કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના એક મહિલા કાર્યકર્તા સાથે બીભત્સ વાતો કરતા હોવાની વાત એ સામે આવી રહી છે.
વોર્ડ નંબર 18ના કોર્પોરેટર સંજયસિંહ રાણાની ચેટ વાયરલ થઈ છે અને શબ્દો ના બોલી શકીએ એવી એક બીભત્સ ચેટ એ મહિલા કાર્યકર્તા સાથેની વાયરલ થઈ છે. તો આમ તો અનેક વખતે ભાજપના નેતાઓ ચર્ચામાં આવતા હોય છે, ત્યારે રાજકોટ ભાજપ કોર્પોરેટરની વાયરલ ચેટથી ખળભળાટ મચ્યો છે. વોર્ડ નંબર 18ના કોર્પોરેટર સંજયસિંહ રાણાની ચેટ વાયરલ થઈ છે. કોર્પોરેટરની મહિલા સાથેની ચેટ વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. બીભત્સ અને વિવાદાસ્પદ વાતોના એ સ્ક્રીનશોટ વાયરલ થયા છે. ચેટમાં કોર્પોરેટરનો ફોટો પણ સાથે શેર કરવામાં આવ્યો છે. વાયરલ ચેટથી અનેક ગંભીર સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે વાયરલ ચેટની પુષ્ટિ Newz Room Gujarat નથી કરતું, પરંતુ આ વાયરલ ચેટની અંદર એ ભાજપના વોર્ડ નંબર 18ના કોર્પોરેટર સંજયસિંહ રાણાનો ફોટો પણ દેખાઈ રહ્યો છે અને શબ્દો ના બોલી શકીએ એવી એક બીભત્સ ચેટ એ મહિલા કાર્યકર્તા સાથેની વાયરલ થઈ છે. આમ તો અનેક વખતે ભાજપના નેતાઓ આ રીતે ચર્ચામાં આવતા હોય છે, એ પછી ભાજપના ગ્રુપની અંદર એ બીભત્સ ફોટો મૂકવા હોય કે પછી મહિલા કાર્યકર્તાઓ સાથેના અનૈતિક સંબંધોને લઈને અનેક વખત ભાજપના નેતાઓ ઉપર મહિલા કાર્યકર્તાઓ આરોપો લગાવી ચૂક્યા છે. ત્યારે ફરી એક વખત રાજકોટના વોર્ડ નંબર 18ના કોર્પોરેટરની એક ચેટ વાયરલ થઈ. સંજયસિંહ રાણા કોઈ એક મહિલા કાર્યકર્તા સાથે વાત કરી રહ્યા છે અને વાતની અંદર ન બોલી શકાય તેવા શબ્દોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે ગંભીર સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. Newz Room Gujarat આ વાયરલ સ્ક્રીનશોટની પુષ્ટિ નથી કરતું, પરંતુ આમાં સ્પષ્ટપણે સંજયસિંહ રાણાનો ફોટો પણ દેખાઈ રહ્યો છે. તેનાથી હવે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે કે જનતાના જનપ્રતિનિધિ જ જો કોઈ મહિલા કાર્યકર્તા સાથે, કોઈ મહિલા સાથે આવી રીતે વાત કરશે, જે તમને શબ્દો વાંચતા પણ શરમ આવે એવા શબ્દોનો આ વાયરલ ચેટની અંદર ઉપયોગ થયો છે. તે શબ્દથી હવે રાજકોટના અને સાથે સાથે સૌરાષ્ટ્રના રાજકારણમાં એક ખળભળાટ મચી ગયો છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ ન્યૂઝ રૂમથી જોડાયા છે. પ્રદીપ, અનેક વખત આમ તો ભાજપના નેતાઓ ચર્ચામાં રહે છે, એ પછી મહિલા કાર્યકર્તાઓ સાથે અનૈતિક સંબંધ હોય કે બીભત્સ ફોટો વાયરલ કરવાના હોય અને ફરી એક વખત એવા જે રાજકોટના કોર્પોરેટરની બીભત્સ ચેટ વાયરલ થઈ છે, શું છે વધુ વિગત?
બિલકુલ ઉમંગ, આજે વહેલી સવારે એક સોશિયલ મીડિયાની અંદર કેટલાક એ મેસેજો વાયરલ થઈ રહ્યા હતા. શરૂઆતના તબક્કાની અંદર જ્યારે મેસેજો વાયરલ થઈ રહ્યા હતા ત્યારે એ સામે પક્ષે કોણ છે, કોણ વાત કરી રહ્યું છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા હતા, અનેક ચર્ચાઓ ચાલતી હતી. જોકે એકાદ બે સ્ક્રીનશોટ વાયરલ થયા બાદ આખા એ લગભગ 8થી 10 જેટલા સ્ક્રીનશોટ સામે આવ્યા અને જેના અંતર્ગત જેમાં રાજકોટના એક કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના એક મહિલા કાર્યકર્તા સાથે બિભત્સ વાતો કરતા હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે સોશિયલ મીડિયાની અંદર આ જે ચેટ્સ વાયરલ થઈ રહી છે તે વાયરલ ચેટ્સની ન્યૂઝરૂમે પુષ્ટિ નથી કરતું, પરંતુ બિભત્સ વાતો એ થઈ રહી છે. મહિલા કાર્યકર્તાઓના નામનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. કેટલાક મહિલા કાર્યકર્તાઓ એ ન કરવાના ધંધા કરે છે, આ પ્રકારની પણ ચર્ચાઓ એ થઈ રહી છે. જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરનો ફોટો દેખાઈ રહ્યો છે, જેમનું નામ એ વોર્ડ નંબર 18ના કોર્પોરેટર સંજયસિંહ રાણા જે છે, તેમની આ ચેટ આખી વાયરલ થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કેમ કે ચેટની પાછળ તેમનો ફોટોગ્રાફ્સ પણ દેખાઈ રહ્યો છે. હવે એ કયા મહિલા કાર્યકર્તાની સાથે વાત કરે છે એને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે એ મહિલા કોર્પોરેટરે વારંવાર એ તેમની ઓફિસે જવાની પણ વાત કરે છે. લગભગ એ છેલ્લા 15-20 દિવસ કરતાં પણ વધારે સમયની આ ચેટ વાયરલ થઈ રહી છે અને આ ચેટની અંદર અનેક વખતે મહિલા કોર્પોરેટરે તેમને ઓફિસ ખાતે જાય છે, તેમના જ વોર્ડની અંદર બે મહિલા અન્ય કાર્યકર્તાઓ છે તેને લઈને ઉલ્લેખો થાય છે, તેમને લઈને ચર્ચાઓ થાય છે. કેટલાક આરોપો એવા પણ લાગે છે કે અન્ય મહિલા કાર્યકર્તાઓએ મોટા નેતાઓની સાથે હિલું હિલું હોવાની પણ વાતો એ આ ચેટની અંદર થઈ રહી છે. હવે આ એ સમગ્ર એ ચર્ચાનો વિષય રાજકોટની અંદર બન્યો છે અને ટોક ઓફ the town ચર્ચા એટલા માટે થઈ રહી છે કેમ કે આ એ સ્ક્રીનશોટની અંદર ન બોલી શકાય, ન વાંચી શકાય એ પ્રકારના શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેના કારણે અત્યારે Rajkot ભાજપની અંદર ખળભળાટ મચ્યો છે કે એવું તો શું થયું Rajkot ભાજપની અંદર કે એક મહિલા કાર્યકર્તાએ એક કોર્પોરેટરની સાથેની વાતચીતના સ્ક્રીનશોટ એ વાયરલ કર્યા અથવા મહિલા દ્વારા નથી કરવામાં આવ્યા તો કોણે કર્યા તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. પણ એક વાત ચોક્કસ છે કે Rajkot ભાજપની અંદર કોર્પોરેટર અને મહિલા કાર્યકર્તાઓ વચ્ચેનું ઈલું ઈલું જે થઈ રહ્યું હતું તેની આખે આખો ભાંડો એ ફૂટી ચૂક્યો છે અને ત્યારબાદ હવે આ વિગતો સામે આવી છે. પરંતુ આ વિગતો સામે આવતાની સાથે ચેટની અંદર જે ઉલ્લેખ કર્યો છે ઉમંગ, એ મહત્વપૂર્ણ વાત છે કે ભાજપના અન્ય મહિલા કાર્યકર્તાઓએ મોટા ગજાના નેતાઓની સાથે સંપર્કમાં અને સંબંધો હોવાની વાત આ ચેટથી એ ખુલાસો થઈ રહ્યો છે. જી
પ્રદીપ, ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આમ તો અનેક વખત એ પાર્ટીની વિરુદ્ધ એ કોઈ કામગીરી કરે તો તેમની ઉપર પાર્ટી એ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ આવા જે ઈલુ ઈલુ કરતા નેતાઓ છે જેને લઈને પાર્ટીની છબી ખરડાય તેમની સામે કોઈ કડક કાર્યવાહી કરશે કે નહીં તે પણ અત્યારે સવાલો છે.
બિલકુલ ઉમંગ, હજી rajkot શહેર ભાજપનું એ માળખું સંગઠન જાહેર થયું એને હજી ગણતરીના કલાકો જ વીત્યા છે અને શહેર ભાજપનું સંગઠન જાહેર થતાની સાથે જ આ પ્રકારના ખળભળાટ મચાવતા સમાચાર સામે આવ્યા છે. આમ તો ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી કહેવાય છે કે જ્યાં પાર્ટીના વિરોધની અંદર અથવા પાર્ટીની સામે કોઈ નિવેદનબાજી કરે છે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે. જો કે પાર્ટીનો કોઈ નેતા, ચૂંટાયેલો પ્રતિનિધિ એ કોઈ ગુનાની અંદર સંડોવાય છે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે, 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરાય છે. ત્યારે હવે જોવાનું રહેશે કે rajkot શહેર ભાજપના એક કોર્પોરેટર, ચૂંટાયેલા પ્રતિનિધિ આ પ્રકારની વાતો કરે છે અથવા આ પ્રકારની એ ચર્ચાઓ એ તેમના નામની શરૂ થાય છે તો તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ જોવાનો મુખ્ય વિષય રહેશે. કેમ કે આ પ્રકારની વાતો, ઇલુ ઇલુની જે વાતો છે, જે અન્ય મહિલા કાર્યકર્તાઓ, અન્ય મોટા દિગ્ગજ નેતાઓની સાથેની પણ વાતચીતો વાયરલ થઈ રહી છે, એ ખૂબ ગંભીર મુદ્દો કહી શકાય. ઉમંગ.
જી બિલકુલ, આભાર પ્રદીપ સમગ્ર માહિતી બદલ.